વિદેશ જવા માટે કેટલાક લોકો તમામ હદ પાર કરી નાખે છે. પચાસ લાખ ખર્ચીને એક વ્યક્તિ અમેરિકા પહોંચ્યો, ત્યાં નોકરી કરવાનું શરૂ પણ કર્યું, પરંતુ નકલી પાસપોર્ટના આધારે અમેરિકા પહોંચેલા તે વ્યક્તિએ એક ભૂલ એવી કરી કે સીધો જેલ ભેગો થઈ ગયો. કઈ રીતે આ નકલી પાસપોર્ટના રેકેટનો પર્દાફાશ થયો, આવો જોઈએ.
નકલી પાસપોર્ટના સહારે અમદાવાદથી અમેરિકા, ડોલરમાં કમાણી કરવી પડી ભારે. એક ભૂલ અને સીધી જેલ. ડોલરની કમાણીની ઘેલછા કેટલાક લોકોને તમામ હદ પાર કરવા મજબૂર કરી દેતી હોય છે. પોલીસ સકંજામાં ઉભેલા આ શખ્સને જુઓ. આ વ્યક્તિનું નામ જીતેન્દ્ર પટેલ છે. સત્તર તારીખે જીતેન્દ્ર પટેલ અમેરિકાથી અમદાવાદ એરપોર્ટ ઉતર્યો હતો. એરપોર્ટ પરના ઇમિગ્રેશન ઓફિસરને શંકા જતા તેનો પાસપોર્ટ ચેક કરવામાં આવ્યો હતો, જેમાં પાસપોર્ટ નકલી હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ ઓફિસરે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. હાલ તો એસઓજી પોલીસે આરોપીને ઝડપીને આરોપીની સઘન પૂછપરછ હાથ ધરી છે.
પાસપોર્ટમાં ચેડા કરી અને સુંદરલાલના નામનો પાસપોર્ટ બનાવી અને અમેરિકા પહોંચી ગયા હતા. ત્યારબાદ એમની કિડનીમાં તકલીફ થઈ અને ત્યાં અઢી ત્રણ લાખ રૂપિયા ડોલરનો ખર્ચો આવતો હતો, જેથી તેઓ પરત આવ્યા અને પરત આવ્યા ત્યારે પોતાના નરેશ પટેલના પાસપોર્ટ ઉપર પરત આવ્યા. ત્યાં ઇમિગ્રેશન અધિકારીએ ચેક કરતાં ખબર પડી કે ભાઈ, અમને જવાનો સિક્કો નથી અને ખાલી આવવાનો સિક્કો છે. એ શંકા જતાં એમણે એમને પૂછપરછ કરતા આ ગુનાનો ઘટસ્ફોટ થયો અને ત્યારબાદ ઇમિગ્રેશન અધિકારી આમાં ફરિયાદી બનેલ છે.
પોલીસની પ્રાથમિક તપાસમાં જે સામે આવ્યું છે તેના પર નજર કરીએ તો જીતેન્દ્ર પટેલ વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં અમેરિકા ગયો હતો. કલોલના જગાભાઈ નામના એજન્ટનો કર્યો હતો સંપર્ક. પચાસ લાખ રૂપિયામાં નકલી પાસપોર્ટ કર્યો હતો તૈયાર. દિલ્હીના સરદારજી નામના વ્યક્તિએ બનાવ્યો હતો નકલી passport. Aadhaar card, ration card અને બેંકની પાસબુક નકલી બનાવી સુંદરલાલ નામનો પાસપોર્ટ બનાવી અમેરિકા પહોંચ્યો હતો.
પાસપોર્ટમાં જે ચેડા કર્યા તેમાં કોણ કોણ સામેલ છે, કઈ કઈ વ્યક્તિએ આમાં મદદગારી કરી છે, એ તમામની વિગત મેળવી એરેસ્ટ કરવામાં આવશે અને આમાં બીજા કયા એજન્ટો સામેલ છે તેની પણ તપાસ કરવામાં આવશે.
સરળતાથી અમેરિકા તો જીતેન્દ્ર પહોંચી ગયો, ત્યાં નોકરી પણ કરવા લાગ્યો હતો, પરંતુ કિડનીમાં રોગ થતા સારવાર માટે ભારત આવવાનું નક્કી કર્યું. ભારત આવતાની સાથે જ આરોપી ઝડપાઈ ગયો. હાલ તો એસઓજી પોલીસે ગાંધીનગરના એજન્ટ તેમજ દિલ્હીના સરદારજી નામના વ્યક્તિની શોધખોળ હાથ ધરી છે. ઉમંગ રાવલ, Gujarat First, Ahmedabad.